સહન કરવું પડે. સતની તાકાત કેટલી છે કે હરિશ્ચંદ્ર રાજા અયોધ્યામાં થઈ ગયા અને એ હરિશ્ચંદ્ર રાજા વશિષ્ઠ ઋષિ એમના ગુરુને વિશ્વામિત્ર, બંનેને વિવાદ થયો એકવાર. વિશ્વામિત્રએ કહ્યું કે વશિષ્ઠ, તું તારા શિષ્યના વખાણ કરે છે કે મારો હરિશ્ચંદ્ર સત્યવાદી છે, સત્યવાદી છે, સત્યવાદી છે, તો એમણે કેવી રીતના કહી શકે છે? તો કે તમને વિશ્વાસ ના આવતો તો પારખા કરો. વશિષ્ઠ ઋષિ હરિશ્ચંદ્રને મળવા આવ્યા અને કે મેં જાણ્યું છે કે તું સત્યવાદી છે. એ પહેલાં ચાર યુગની વાત જો કરીએ કે પહેલાંના યુગમાં પ્રહલાદ રાજા થઈ ગયા. પ્રહલાદના પિતા હરણાકશ્યપ, અને હરણાકશ્યપે એવું જાહેર કર્યું કે પરમાત્મા તત્વ જેવું જગતમાં કોઈ નથી, હું પોતે જ પરમાત્મા છું, કોઈને રામ નામ લેવું નહીં, હું જ પોતે પરમાત્મા તત્વ છું. અને એના જ ગેલ પ્રહલાદ પ્રગટ થયો, એના જ ત્યાં જન્મ થયો પ્રહલાદનો. અને પ્રહલાદ નાની ઉંમરમાં ફરવા લાગ્યો. એક નિભાળાની અંદર બિલ્લીના બચ્ચા, ચાર બચ્ચા હતા અને નિભાળાવાળાની ખબર જાણ વગર એને નિભાળો ખડકી દીધો. ચારેકોર આગ લાગી જઈ અને એને પછી ખબર પડી કે આમાં તો બિલાડી વિવાહી હતી અને બચ્ચા મરી જશે. એને અંતરના નાથે પ્રભુને આરાધ્યા. આ દ્રશ્ય પ્રહલાદે જોયેલું. નાદ આરાધ્યા, એવો પવન ચડ્યો અને એવો વરસાદ ચડ્યો, નેભાળો ઓલવાઈ ગયો અને બિલ્લીના બચ્ચા જીવતા નીકળી ગયા. પ્રહલાદને વિશ્વાસ આવી ગયો કે આ જગતમાં ચોક્કસ કોઈ તત્વ એવું છે કે આ જગતને ચલાવી રહ્યું છે. પ્રહલાદે બધાને કહી દીધું કે રામ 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 શબ્દ કરો, પરમાત્મા સિવાય ક્યાંય અજવાળું નથી. આ વાત હરણાકશ્યપને ખબર પડી. ધર્મસભા ભરાઈ. ધર્મસભાની વચ્ચે કહેવામાં આવ્યું, તું કહે છે કે રામ તત્વ છે? કે હા. પ્રહલાદ કે ક્યાં છે? કે આ અણુ અણુને કણમાં જ્યાં જોઈ રહ્યા છો તે તમામ પરમાત્મા તત્વ છે. તો કે હું કહું તું આ ખોટી વાત છે, હું જ છું. કે ના, તો હું કહું એને તું પરમાત્મા માને છે? કે હા. તો હું આ થાંભલો છે, આ થાંભલાને ધગધગતા અંગાળાની અંદર અગ્નિમાં તપાવું અને તારો પરમાત્મા હોય તો એના બાદ ભેળાય, કે મને મંજૂર છે. આખી ધર્મસભા ભરેલી, બધા બેઠેલા ને એ જ સમયે થંભ ઉકાળવામાં આવ્યો, ધગધગતા અંગારામાં એના લાલ બંબાકાર કરી દીધો. અને હરણાકશ્યપે કહ્યું કે હે પ્રહલાદ, અને બાદ ભેળાય. અને પ્રહલાદે કીધેલું કે હે નભાઈના ભાઈ, હે અનાથોના નાથ, હે કાળિયા ઠાકોર, ટચલી આંગળીના ટેરવે તો ગોવર્ધન ઊભો કરી શકતો હોય, આખા જગતને તું તારા મોરલીના નાદે નચાવી શકતો હોય, તો હે પરમાત્મા, આમ સતના કારણે અને જગતની પાછળની પેઢીને વિશ્વાસ રહે એના માટે તારા ભરોસે અને તારા વિશ્વાસે હું થાંભલાને બત ભીડું છું. અને આ જ રણુકારો કાળિયા ઠાકોરે સાંભળ્યો અને થાંભલા ઉપર ધગધગતા થાંભલા ઉપર કીડીઓની લાઈન થઈ ગઈ. પ્રહલાદની દ્રષ્ટિ પડી કે આ કીડીઓ નથી બળતી તો મને શું થાય, અને એને બથ ભીડાઈ.
આ હરણાકશને ભગવાન જ્યારે મળ્યા હતા ત્યારે એની જોડે નક્કી કરવામાં આવ્યું હતું કે હું કોઈનાથી મરું નહીં, હું જે કહું એનાથી ના મરું, એવું નક્કી કરાવવામાં આવેલું. થંભલાના પહેલાં તે બધ ભેળાઈ અને એનાથી નરસિંહ રૂપનું ધારણ કરી પરમાત્મા નીકળ્યા. થંભલો ફાટી ગયો. હરણાકશને ઉઠાવી લીધા, પોતાની જાંઘ ઉપર મૂક્યા અને ઉમરા વચ્ચે, ઘરના ઉમરા વચ્ચે સંધ્યા ટાણે ત્યાં લઈ ગયા અને પરમાત્માએ વિરાટ નરસિંહ રૂપનું રૂપ ધારણ કરેલું. અને ત્યાં કહેવામાં આવ્યું, હરણાકશ, તારી મારી વચ્ચે જે વાત થઈ હતી એ તને યાદ કરાવું કે હું નર છું કે પ્રાણી છું. કારણ કે અડધું રૂપ સિંહનું હતું, માથું સિંહનું હતું, શરીર નરનું હતું. એટલે કે તું નરે નથી કે પ્રાણી નથી, હું જીવ છું કે જીવાણું, કે તું જીવે નથી કે જીવાણું નથી, તું ઘરમાં છે કે બહાર, કે ઘરમાંય નથી કે બહાર નથી, પોતાના નખ લાંબા વધારેલા બતાયા, લીલા છે કે સૂકા, કે લીલાય નથી કે સુકાય નથી, કે લાકડું છે કે લોઢું, કે લાકડું નથી કે લોઢું નથી, કે દિવસ છે કે રાત, કે દિવસે નથી કે રાત નથી. મેં અને તારી વચ્ચે જે વાત થતી એમાંનું કંઈ છે કે ના? અને એમ કરીને એને હરણાકશને મારી નાખ્યો. એટલે પહેલા યુગની અંદર પહેલાં જ રાજા વખત 5000 માણસ સતધર્મને ધર્મના માર્ગે જતા રહ્યા. 5 કરોડ માણસ સત માર્ગે ચાલી ગયા. બીજા યુગમાં હરિશ્ચંદ્રને વિશ્વામિત્રની ચર્ચાના કારણે વિશ્વામિત્રએ હરિશ્ચંદ્રને મળ્યા અને કહ્યું કે તું સતની વાત કરે છે કે હા, તો તું સતવાદી છે કે લોકો કહે છે, તો તું સત્ય બોલે છે કે બોલે છે સાચું છે કે હા, અમે જેટલું પડાય એટલું જ બોલીએ છીએ. તો કે હું માગું એ આપે કે હા, આપવા તૈયાર છું. કે શું જોઈએ? કે તારું રાજપાટ બધું આપી દે. ત્યારે હરિશ્ચંદ્ર રાજા પોતાના પત્ની તારામતી અને રોહિતને સાથે રાખી અને વિશ્વામિત્રને રાજપાટ આપી દીધા. વિશ્વામિત્રએ બહાર મૂકી દીધા. આ જ્યાં અવધની જગ્યા લાગે, અવધની હદ હોય ત્યાંથી બહાર નીકળી જાઓ. બહાર જતા રહ્યા અને સતના કારણે, કેવળ ફક્ત સતની વાત છે, આ સતના કારણે નીકળી ગયા અને કાશી વારાણસીની બજારમાં જાહેરમાં ઊભા રહ્યા અને જાહેરમાં ઊભા રહી અને હરિશ્ચંદ્રએ બૂમ પાડી છે. સવારમાં માણસો જ્યારે કામ ધંધે જતા હોય એ સમયે સભામાં હરિશ્ચંદ્ર ઊભા રહ્યા અને બૂમો પાડી, કોઈ ખરીદો, કોઈ ખરીદો, મારે મારી જાત વેચવી છે. ત્યાં તારાવતીએ કાકલુદી કરી, હે નાથ, કોઈ પત્ની એવી અભાગણી હોય કે પોતાનો પતિ ગીરે મુકાઈ જાય, પોતાનો પતિ બીજા જગ્યાએ જતા રહે અને સ્ત્રી રહે, તો તમે પહેલાં ના વેચાશો, મને મારી જાતને વેચવા દો. ત્યારે હરિશ્ચંદ્રએ બૂમ પાડી છે, કોઈ ખરીદો, કોઈ ખરીદો, મારે મારી જાત વેચાવી છે. ત્યારે રોહિત બોલે છે કે હે માતાશ્રી, કોઈ પુત્ર એવો અભાગ્યો ના હોય કે મા બાપ વેચાય અને દીકરો બેસી રહે, મને મારી જાતને વેચવા દો. ત્યારે હરિશ્ચંદ્રએ રોહિતે બૂમ પાડી છે, કોઈ ખરીદો, કોઈ ખરીદો, મારે મારી જાતને વેચવી છે. ત્યારે એક માળી, એક ફૂલડા વીણવાવાળો માળી હરિશ્ચંદ્રને રોહિતને લઈ જાય છે. રોહિતને જ્યાં પછી તારામતી જાહેરમાં ઊભી છે અને બોલે છે, કોઈ ખરીદો, કોઈ ખરીદો, મારે મારી જાત વેચાવી છે. કોઈ સભામાં લેવા નથી આવતું એટલા માટે કે આ તો રાજરાણી છે, કાલે શ્રાપમાંથી મુક્ત થાય તો આપણને કંઈક નડતા થાય, કોઈ લઈ જતું નથી. આખી સભા ઊભી છે. એવામાં એક ગોણિકા રથ લઈને ત્યાં આવે છે, જેને વેશ્યા કહી શકાય. એ ગોણિકા આવી અને એને 50 કોરી રૂપિયા આપી અને તારામતીને ખરીદી લીધી. એટલા માટે કે તારામતી વાળ વળાવમાં સુશોભિત હતા, બાલે બાલે મોતી પરોવી શકતા હતા. તારામતીને રથમાં બેહાડીને તારામતીને ત્યાં લઈ ગયા. એને વાત કરવામાં આવી કે તારે મારે કામ શું કરવાનું? કે કોઈ પરપુરુષ આવે એને રાજી કરવાના, કે હું ખોટા કામ નહીં કરી શકું, હું તો સતી છું, પણ હું ગઈ સારું શકું છું, કોઈ સ્ત્રીને શણગારી શકું છું, તો મને ગાવા દેજો. તો કે સારું, તારે નાટક કરવાનું, નૃત્ય કરવાનું. કે હું કોઈને પુરુષને કે કોઈ પરપુરુષને રાજી કરવા નૃત્ય નહીં કરી શકું, પણ કાળિયા ઠાકોરનો અખિલ બ્રહ્માંડની એક મૂર્તિ કે એક ફોટો મૂકી દેજો, એને રાજી કરવા માટે હું કાયમ માટે નાચીશ. એ રીતના તારામતી ત્યાં વેચાઈ ગયા. છેલ્લે બધી સભા જતી રહી. હરિશ્ચંદ્રએ રાજાનો વેશ ઉતારી દીધેલો, કમરે કેડિયું બાંધીને ઓછા કપડાં પહેરીને હાથમાં ઓલા ડાંગ લઈને ઊભા રહેલા, કોઈ ખરીદતા નથી. એક રૂખી સમાજનો, આપણે વાલ્મીકી સમાજનો એક માણસ ત્યાં ઊભો રહેલો અને એને હરિશ્ચંદ્રએ વિનંતી કરી કે બાપ, મને ખરીદી લો, બધા જતા રહ્યા, મને ખરીદશે કોણ? એ ભાઈએ વિનંતી કરી કે હું તને કેવી રીતના ખરીદી શકું, હું તો રૂખી છું. આ નગરના જેટલા માણસો મરી જાય છે અને જેટલા મળદા આવે છે એ બારવાનું મારું કામ છે. અહીંથી 5 કિલોમીટર જંગલ છે અને ત્યાં જે લાશ આવે છે એને બારવા માટેનું મારું કામ છે. તો કે જો કદાચ તારે ઈચ્છા હોય તો તું ત્યાં, હું વૃદ્ધ થઈ ગયો છું અને હું ત્યાં જઈ શકતો નથી, એટલે તું સ્મશાનમાં રહેવાની તારી તૈયારી હોય અને મળદા બારવાની તૈયારી હોય તો તું ત્યાં આવી જા. હરિશ્ચંદ્રએ કીધું કે મને મંજૂર છે. તો કે આજથી હું તારો માલિક છું અને તું મારો નોકર છે અને હું કહું એટલા જ તારે પગલાં ભરવાના. કે હા, મને મંજૂર છે, પણ બાપ મારા પેટનો ખાડો ભરવા માટે મને શું આપશો? તો કે હું તો ખાવા મારે જ નથી, તને શું આપું? પણ એક વાત છે કે મળદું આવે તો એક ખોટું કપડું એટલે કફન લેવાનું, એક રોકડો રૂપિયો લેવાનો અને મારે પેટ ભરવા માટે તો હું કંઈ ના આપું, પણ મળદાની હારે જે પિંડદાન કરવામાં આવે છે, લોટનો લોયો કહેવામાં આવે છે, એ લોટનો લોયો મળદામાં નાખવાનો, ભાઠામાં નાખવાનો, શેકાઈ જાય, ભાખરા જેવો થાય એટલે તારે ખાઈને પેટ ભરવાનું. તને મંજૂર છે? કે હા, મને મંજૂર છે. તમે જુઓ કે સતના તાતણની વાત છે, સત વચન ખાતે આખું રાજપાટ છોડી અને સ્મશાનમાં આવ્યા છે. ઘણા વર્ષો સુધી એમને આ પ્રવૃત્તિ કરી અને છેલ્લે પોતા વિશ્વામિત્રને ખબર પડી કે હજુ હરિશ્ચંદ્ર રાજા સતતને તજ્યા નથી, માટે કાળ સ્વરૂપ ધારણ કરી અને જ્યાં પોતાનો હરિશ્ચંદ્રનો પુત્ર રોહિત બગીચામાં ફૂલડા વેણતો હતો ત્યાં કાળોતરો નાગ બની અને રોહિતના હાથ ઉપર ડંસ માર્યો. રોહિત ત્યાં મૃત્યુ પામ્યો. કોઈને ખબર પડી કે આ પેલા હરિશ્ચંદ્ર રાજા સ્થાપિત થાય છે, એનો પુત્ર છે ને એની પત્ની છે એ ગુણિકાના ગયા છે, ત્યાં દોડીને જાણ કરવામાં આવી. ત્યાં તારામતી ત્યાં આવી ગયા, કાખલુતી કરવા મળ્યા, પરમાત્માને વિનંતી કરવા મળ્યા, પણ પ્રાણ ગયા પછી પાછો નથી આવતો. એટલે ખૂબ વિનંતી કર્યા પછી પોતાના દીકરાનું શબ લઈ અને લોકોને પૂછે છે કે અહીંયા મળા બારવાની જગ્યા ક્યાં છે? એટલે કહ્યું કે 5 કિલોમીટર દૂર છે. રાતના સમયે અંધકાર હતો, ત્યાં પહોંચી દરવાજામાંથી અંદર ઘૂસી અને લાકડા પડેલા હતા, ચેક ખટકેલી હતી, પોતાના પુત્ર રોહિતને ત્યાં મૂક્યો. અગ્નિદાહ દેવા જઈ ત્યાં હરિશ્ચંદ્ર ફોનસ હાથમાં લઈ અને કે ખબરદાર જો અગ્નિદાહ આપો તો.
હરિશ્ચંદ્ર અવાજ સાંભળીને તારામતી અવાજ ઓળખી જાય છે. માનો કે ના માનો, મારા નાથનો અવાજ છે, મારા હરિશ્ચંદ્રનો અવાજ છે. પણ કકલુતી કરે છે કે હે રાજન, હું તારામતી છું. હરિશ્ચંદ્ર પણ ઓળખી ગયા, પણ સતના કારણે સત વચને બંધાયેલા એટલે અવરા ફરી ગયા અને કે હું તારો નાથ નથી, હું તો મારા માલિક હાથે વચને બંધાયો છું. આ જે અગ્નિદાહ આપવાવાળા જે માલિક છે રૂખી સમાજનો, એનો હું સેવક છું, એનો દાસ છું, અને કે જ મારા પગલાં ભરવા પડે. તું શા માટે આવી છે? કે મારા પુત્ર, આપણા પુત્રનું દેહાંત થયું છે અને અગ્નિદાહ આપવો છે. અને આપણા શાસ્ત્ર અને હિન્દુ ધર્મમાં લખ્યો છે, એકાદ કટકો ઘટનો જો કદાચ ગંગામાં ના જાય તો ભૂત હરજે ભાગીરથી, એવી કહેવત પણ કહેવામાં આવી છે. જો અગ્નિદાહ ના આપીએ તો આપણા દીકરાને મોક્ષ નહીં મળે. એ હું કંઈ જાણતો નથી. તારે તારા દીકરાનો અગ્નિદાહ આપવો હોય તો એક કફન આપી દે, એક રૂપિયો આપી દે. કદાચ રૂપિયો નહીં હોય તો આપણે અગાઉના પૂર્વ પતિ પત્નીના નાતે કદાચ રૂપિયો હું છોડી દઉં છું, પણ કફન અને લોટનો લોયો કદાચ નહીં આપે તો કદાચ હું એક દિવસ ભૂસ્યો રહીશ, પણ કફન તો જોવશે જ. તારામતીએ પોતાનું વસ્ત્ર ફાડી નાખી અને કફન બનાવ્યું. રૂપિયાની ટકાની માગણી કરી, હતો નહીં. હરિશ્ચંદ્ર કે મારો માલિક મારી જોડે માગશે, હું નહીં આપું તો ક્યાં જઈશ? તારે આપવો જ પડશે. તો કે એની બદલીમાં? તો કે મારો જીવ આપી દે. તો કે ખડકી નાખ. ત્યારે હાથમાં ખડક લઈ અને તારામતી જ્યારે મરવા થાય છે ત્યાં અખિલ બ્રહ્માંડનો માલિક પરમાત્મા પ્રગટ થાય છે અને કહે છે કે હે તારામતી, હરિશ્ચંદ્ર માગો માગો તે કે શું માગીએ પ્રભુ? આગળ કળિયુગ આવવાનો છે અને મારી વિનંતી છે કે કોઈ પણ માણસને આ કળિયુગમાં આવી પરીક્ષા ના કરતા. અને પરમાત્મા એના જે વિશ્વામિત્રને બોલાવે છે, જે શ્રાપમાં આપે તો એમાંથી મુક્તિ કરે છે. અને બીજા યુગની અંદર 7 કરોડ માણસ નિર્માણ પદને પામે છે. પહેલા યુગમાં 5 કરોડ, બીજા યુગમાં 7 કરોડ અને ત્રીજા યુગની અંદર દ્રૌપદીને ધર્મરાજા જ્યારે મંડપ કરે છે ત્યારે 9 કરોડ માણસ નિર્માણ પદને પામે છે. અને ચોથા યુગમાં બલિરાજાના ત્યાં એ સતવાદી હતા અને વિષ્ણુ પરમાત્માને ખબર પડી કે બલિરાજા સતવાદી છે. અને બલિરાજાના પારખા જોવા માટે વિષ્ણુ પોતે એક 2.5 ફૂટ માણસનું રૂપ ધારણ કરી, વામન જેવું રૂપ ધારણ કરી ધીમે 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 ચાલતા ચાલતા બલિરાજાના ત્યાં આવે છે. અને મેં જાણ્યું છે કે બલિ તું સતવાદી છે, કે લોકો કહે છે કે તું સાચું બોલે છે, કે હા લોકો માને છે. તો તમે બોલો એ પડો છો કે અમારાથી પડાય એટલું જ બોલીએ છીએ, અમે જેટલું પાડીએ એટલું જ બોલીએ છીએ અને પડાય એ જ બોલીએ છીએ, સિવાય અમે બોલતા નથી. શું જોઈએ? ત્યારે વિષ્ણુ સ્વરૂપે કહ્યું છે કે હે બલિ, મને 3.5 ડગલા જમીન આપ. ત્યારે બલિ રાજાએ કીધી કે આપી. ત્યારે બલિ રાજાએ આ જમીન આપી છે. ત્યાં વિષ્ણુએ વિરાટ રૂપ ધારણ કર્યું. એક ડગલી ભૂલોક, બીજું ડગલું પાતાળ લોક, ત્રીજું ડગલું આકાશ લોક અને અડધું ડગલું વધ્યું. હે બલિ, અડધું ડગલું આપ, નહીંતર તારા વચનમાંથી પાછો જા અને હું જગતને એમ કહી દઈશ કે આ સત્યવાદી નથી. બલિ કાકલુદી કરે છે કે પ્રભુ, વચનમાંથી હું પાછો નહીં પડું, પણ મારી એક વિનંતી છે કે મારો દેહ છે એ 5 તત્વનો 3 ગુણનો દેહ છે, પણ આ 3થી અલગ છે.
નહીં ભૂલોકમાં અત્યારે કે નહીં પાતાળ કે આકાશમાં, જો અડધો ડગલો મારા માથા ઉપર મેકો પ્રભુ મંજૂર હોય તો મારી વિનંતી સ્વીકારો. ત્યારે પ્રભુએ પગ ઊંચો કર્યો ત્યારે બલિરાજા ઓળખી ગયા હતા કે આ સામાન્ય માણસ નથી, અખિલ બ્રહ્માંડનો માલિક છે. ભગવાનનો પગ ચાટેલો અને પ્રભુને કહેલું કે રતીના કણ ના હોય નકર તમને ખોચશે કે વિરાટ સ્વરૂપ ધારણ કરીને પગ મૂકવા ગયા. એને દાટી દેવામાં નહોતો આવ્યો. કોઈ કહેતા હોય કે બલિને પાતાળમાં ગાલ્યો, એવું નહોતું. પગ ઉપર કરીને બલિએ સ્વીકાર્યો એટલે બલિને બાદ ભેળાઈ તે ધન્ય ધન્ય છે બલિરાજા. અને સૂતરનો તાતણો જે બાંધ્યો હતો, કહે છે કે બલિ એ બલિરાજાની રાખડી એ બલિરાજાની છે અને સૂતરના તાતણાથી બલિને સ્વર્ગમાં લઈ ગયેલા. અને એ યુગમાં 12 કરોડ માણસ નિર્માણ પદને પામ્યા. 5 કરોડ પહેલાં જ વખતે, 7 કરોડ હરિશ્ચંદ્ર વખતે, 9 કરોડ દ્રૌપદી અને ધર્મરાજા વખતે અને 12 કરોડ માણસ બલિ વખતે. આ ટોટલ મારો એટલે 33 કરોડ દેવતાઓ. પણ કોઈ દેવો, કોઈ દેવી, કોઈ માતા મહાદેવ નથી. 33 કરોડ માણસ નિર્માણ પદને પામેલા, સત ધર્મને મારેલા પહોંચેલા અને સતના માર્ગે જે ધર્મમાં જોડાયેલા એ 33 કરોડ દેવતા કહેવામાં આવે છે. નહીંતર કોઈ માતા મહાદેવ 33 કરોડ હોય જ નહીં. આ 33 કરોડ માણસ સમાજ આ ધર્મપદને પામેલા.